Kutch જિલ્લાના લખમસી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિજ્ઞેશ સોની પરિવાર દ્વારા HANSOTના Reva sangam tirthdham vamleshwar ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી Reva sangam tirthdham vamleshwar વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી આગામી તારીખ ત્રેવીસ નવેમ્બરથી તારીખ ઓગણત્રીસમી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે vamleshwar ગામ ખાતે કથાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ કથાની તૈયારીઓમાં vamleshwar ગામના ગ્રામજનો પણ જોડાયા છે. ગામની મહિલાઓ પણ સ્વયંભૂ સાફ સફાઈ સહિતની કામગીરીમાં જોડાઈ છે. આ કથાનું કચ્છના કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરાવશે. આ કથાની તારીખ ત્રેવીસમીના શનિવારથી પોથી યાત્રા દ્વારા પ્રારંભ કરવામાં આવશે અને તારીખ ઓગણત્રીસમીના રોજ કથાનું સમાપન કરવામાં આવશે. આ સપ્તાહ દરમિયાન રોજ રાત્રિના અરસામાં ડાયરો, કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભાગવત કથામાં ભુજના આર્ય અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજી, અંકલેશ્વર રામકુંડના તીર્થધામના મહંત ગંગાદાસ બાપુ, હનુમાન ટેકરીના મહંત સીતારામજી બાપુ અને બલબલા કુંડના સ્વામી રાજ રાજેશ્વર ગિરિજી મહારાજ સહિતના સંતો મહંતો પણ ઉપસ્થિત રહેશે. ત્યારે સોની પરિવાર અને vamleshwar ગામના ગ્રામજનોએ આ શ્રીમદ્ ભાગવત સપ્તાહનું રસપાન કરવા આમંત્રણ પાઠવવામાં.
મારું ગામ vamleshwar. Vamleshwar Narmada પરિક્રમાવાસીઓના અંતિમ પડાવનું ગામ છે. ઘણા બધા પરિક્રમાવાસીઓ અહીંયા આવે છે. એવી રીતના કચ્છના જ એક ભાઈ રિગ્નેશભાઈ બે વખત નર્મદા પરિક્રમા કરીને ગયા અને એમની માતાજીને પણ પરિક્રમા કરવાની ઈચ્છા હતી, પણ એમને પગમાં તકલીફ હોવાને કારણે પરિક્રમા કરી ન શક્યા. પણ એમની માતાજીનો સંકલ્પ હતો કે આપણે નર્મદા કિનારે ભાગવત સપ્તાહ રાખવો છે અને આખા નર્મદા કિનારાની અંદર એમને vamleshwar ગામ જ એક એવું લાગ્યું કે જ્યાં ભાગવત સપ્તાહ કરવાની જરૂર છે, જ્યાં પરિક્રમાવાસીઓ આવે છે અને કથાનો લાભ લઈ શકે નર્મદા પરિક્રમાવાસી અને પ્રસાદનો લાભ પણ લઈ શકે એ રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને એક vamleshwar ગામ માટે એક બહુ ભાગ્યશાળી સૌભાગ્યની વાત છે અને vamleshwar ગામ માટે તો ભાગ્ય ભાગ્યની વાત તો છે જ, પણ આખા તાલુકા માટે અને જિલ્લા માટે પણ ખૂબ જ ભાગ્ય ભાગ્યની વાત છે. અને આખા જિલ્લાના લોકો આ ભાગવત સપ્તાહમાં ભાગ લેવા ભાગ ભાગ લઈ એવા અમારા ગામ તરફથી અમે ખૂબ જ ભાવભીનું આમંત્રણ એમને આપીએ છીએ. અને વમલે
રિગ્નેશ લખમસિંહ સોની, મૂળ વતન અમારું કચ્છ. કચ્છથી અમે આ નર્મદા પરિભ્રમણ ગાડીથી બે વાર કરી ચૂકેલા છીએ અને અમે બધા જ યા ધામો પર, આશ્રમો પર સર્વે કરી અમને એવી જગ્યા પસંદ થઈ કે આ Vamleshwar ગામની અંદર ભાગવત કથા થાય. Vamleshwar ગામની અંદર બધા જ પરિવારો સાથે મળી અને Reva sangam tirth ક્ષેત્ર ધામ છે, તો આવો આને વૃંદાવન ધામ બનાવવું છે, બરસાણા ધામ બનાવવું છે. તો શહેર, તાલુકા, ભરૂચ જિલ્લાની તમામ ભાઈઓ, માતા અને બહેનોને ભાવભર્યું આમંત્રણ છે. આ ભાગવત કથા ત્રેવીસ તારીખથી સ્ટાર્ટ થાય છે. ત્રેવીસ તારીખના સવારે પોથી યાત્રા, શોભાયાત્રા, ઐતિહાસિક એવું આયોજન છે કે બધા જ આ ધર્મપ્રેમી જનતાને કે પોથી યાત્રામાં જોડાય. સંતો, મહંતો, નાની બાળાઓ પણ સાથે મળી અને શોભાયાત્રામાં જોડાવાના છે. સવારના આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી ભાગવત કથાનું આયોજન છે. રાત્રિ બધા જ સાંસ્કૃતિક કાર્યક્રમો છે, કવિ સંમેલનો છે, ડાયરા પણ છે, આવું બધું જ કાર્યક્રમો છે. તો સાત દિવસની આ ભાગવત કથાનું આયોજન છે તથા પરિક્રમાવાસીમાં જે કંઈ પધારશે તથા સમસ્ત ગામજનો ત્રેવીસ તારીખથી સવાર, બપોર અને સાંજ બધા જ પ્રસાદ સાથે લેવાના છે. તો આપ પણ જાહેર જનતાને આમંત્રણ છે, આપ પણ સાથે બરસાણા ધામમાં પ્રસાદનો લાભ લ્યો અને વૃંદાવન ધામમાં કથાની અંદર ભજન અને કીર્તનનો લાભ લ્યો. નર્મદે.